મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજીનું વિશ્રામ સદનમાં સેવા લેવા દર્દીઓના સગા બન્યા લાચાર. આજે એક વર્ષ ઉપર સમય થઈ ગયો છે, પરંતુ આ વિશ્રામ સદન હજી પણ દર્દીઓના સગાઓને ઉપયોગમાં નથી આવતું. હાલ અતિશય ઠંડી પડી રહી છે ત્યારે એસએસજી હોસ્પિટલના પ્રાંગણમાં દર્દીઓના સગા ઠંડીથી બચવા માટે રીતસર ધાબળા ઓઢીને સૂતા જોવા મળી રહ્યા છે. Power Grid Corporation of India લિમિટેડના સીએસઆર ફંડ હેઠળ પાવર ગ્રીડ વિશ્રામ સદનને બનાવવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ 17 એપ્રિલ 2023ના રોજ કેન્દ્રીય મંત્રી આર.કે. સિંહ, bharat સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું અને તે સમયે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આજે એક વર્ષ ઉપર સમય થઈ ગયો છે, પરંતુ આ વિશ્રામ સદન હજુ પણ દર્દીઓના સગાઓને ઉપયોગમાં નથી આવતું. હાલ અતિશય ઠંડી પડી રહી છે ત્યારે એસએસજી હોસ્પિટલના પ્રાંગણમાં દર્દીઓના સગા ઠંડીથી બચવા માટે ધાબળા ઓઢીને સૂતા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર રાજીવ દેવેશ્વરે આ અંગે દર્દીઓના સગાઓને પડતી વેદનાને સમજ્યા છે અને દુઃખ પણ વ્યક્ત કર્યું છે, પરંતુ મીડિયા સમક્ષ બોલવાનું નકાર્યું હતું. વિશ્રામ સદન બંધ હાલતમાં છે, પરંતુ આ વિશ્રામ સદનમાં સિક્યુરિટી ત્રણ શિફ્ટમાં કામ કરી રહ્યા છે. એસએસજી હોસ્પિટલનું તંત્ર આ વિશ્રામ સદનને ચાલુ કરવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે અને પૈસાનો વ્યય થતો પણ જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે વડોદરા શહેરમાં સૌથી મોટા મોટી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ આવી છે. આ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગ દ્વારા પણ અનેક કામો કરવામાં આવી રહ્યા છે, નવી નવી ટેકનિકો લાવવામાં આવી રહી છે. બીજી બાજુ આ જ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલને કેટલાક અનુદાન મળે છે. એક અનુદાન છે પાવર ગ્રીડ દ્વારા અહીંયા વિશ્રામ સદન બનાવવામાં આવ્યું છે. સારા રૂમો છે, લાઇટો છે, તમામ ફેસિલિટી છે. આ વિશ્રામ સદન 2023માં બનીને તૈયાર થયું છે, પરંતુ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આ વિશ્રામ સદન શરૂ કરવામાં આવતું નથી. હાલમાં શિયાળાનો સમય છે, ઠંડી પુષ્કળ પડી રહી છે. જે પણ દર્દી હોય છે, એમના જે જોનારા સગાવાલા હોય છે, અત્યારે ઠંડીના માહોલની અંદર હોસ્પિટલમાં નીચે તૂટવાતા પડી રહે છે, ઓઢવાનો સામાન નથી હોતો એમની પાસે. ક્યાંક ને ક્યાંક આ મોસમમાં મરી જશે તો જવાબદાર કોણ? જ્યારે અનુદાન મળતું હોય એનો સારામાં સારો ઉપયોગ કરવો જોઈએ. પાવર ગ્રીડે લાખો રૂપિયા ખર્ચ્યા છે, તો આ વિશ્રામ સદનનો ઉપયોગ આ એસએસજી હોસ્પિટલ સત્તાધીશો કરવો જોઈએ, પરંતુ કરવામાં નાકામયાબ નીકળ્યા છે. આગામી દિવસોમાં જો આ વહેલામાં વહેલું શરૂ નહીં કરવામાં આવે તો આવેદનપત્ર આપીને યા તો આંદોલન કરીને આ વિશ્રામ સદન શરૂ થાય તેવા પ્રયાસ કરીશું. વિશ્રામ સદન પણ એવા જગ્યાએ બનાવ્યું છે કે રોડ ક્રોસ કરીને આવવું જોઈએ, એટલે લોકો આવી શકતા નથી. સાથે વિશ્રામ સદન આવવા માટે પાછળનો ગેટ પણ બંધ કરી દીધો છે. તો આ સત્તાધીશોને વિનંતી છે કે સર સયાજીરાવ હોસ્પિટલનું નામ બગડી રહ્યું છે તો એને સુધારવાના પ્રયત્નો કરે અને પાવર ગ્રીડ તરફથી જે અનુદાન મળ્યું છે એનો ઉપયોગ કરે તેવી અમારી માંગ છે.